અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સિત્તેર રૂપે કિલો મળતા રીંગણા એકસો પચાસે પહોંચ્યા. આ વર્ષે શિયાળાની શરૂઆતમાં જ થયેલા ભારે કમોસમી વરસાદથી શાકભાજી સહિતનો પાક નિષ્ફળ ગયો છે. આ ઉપરાંત હાલમાં લગ્નસરાની સિઝનને પગલે શાકભાજીની માંગમાં વધારો થતાં ઓળાના રીંગણા, ટામેટા, કોથમરી સહિતના શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. દિવાળી બાદથી ધીરે ધીરે વધતો શાકભાજીનો ભાવ છેલ્લા વીસ દિવસમાં ડબલ થઈ ગયો છે. ત્રીસથી ચાલીસ ટકાનો વધારો નોંધાયો છે. પીએમ મોદીએ રામ મંદિરના શિખર પર ahmedabadમાં બનેલી ધજા ચડાવી. આજે પીએમ મોદીના હસ્તે પ્રથમવાર એકસો એકાણું ફૂટ ઊંચા મુખ્ય શિખર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ ધજા ahmedabadમાં બનાવવામાં આવી છે. અગિયાર ફૂટ પહોળી અને બાવીસ ફૂટ લાંબી ધજા બનાવવાનું કામ શ્રી અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સ દ્વારા કરવામાં આવ્યું છે. આ ધજા તૈયાર કરવા માટે રામ મંદિર ટ્રસ્ટ તરફથી જ કેવા પ્રકારની ધજા બનાવવાની છે એની ડિઝાઇન આપવામાં આવી હતી. ત્યારબાદ દસ કારીગરોએ પચીસ દિવસમાં તૈયાર કરી દીધી. આજે પણ નલિયા અગિયાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ. રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું ન્યૂનતમ તાપમાન નલિયા ખાતે અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ત્યારબાદ vadodara, જ્યાં ન્યૂનતમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ahmedabadમાં અઢાર પોઈન્ટ ત્રણ, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી, rajkot તેર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. શહેર પોલીસે અઢાર વર્ષથી ગુમ થયેલા ત્રણસો અઠ્યાવીસ લોકો શોધ્યા. શહેર પોલીસ દ્વારા જેટલા પણ લોકો ગુમ થયા છે તે તમામ લોકો અંગેની તપાસ માટેની ડ્રાઈવ શરૂ કરી છે, જે અંતર્ગત શહેરના પૂર્વ વિસ્તારમાં બાવીસ જેટલા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલા લોકોને શોધવા અંગેની ડ્રાઈવ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા એક મહિનાની ડ્રાઈવમાં ત્રણસો અઠ્યાવીસ લોકોને શોધવામાં આવ્યા છે. ફિક્સ પગારના કર્મચારીઓ હવે વધારાની જવાબદારીથી ખુશ થઈ જશે. રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગાર કર્મચારીઓને સોંપાયેલા વધારાના કાર્ય માટે હવે ચાર્જ એલાઉન્સ આપવા અંગે નાણાં વિભાગે નવા પરિપત્ર દ્વારા મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે. પહેલા ફિક્સ પગારના કર્મચારીને જૂના પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવાતું હતું, પરંતુ હવે પગાર વધારો થયા પછી નવા પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવાશે. surat મનપામાં કામ કરતી બીએલઓ યુવતીનું શંકાસ્પદ મોત. રાજ્યમાં દિવસે ને દિવસે બીએલઓની કામગીરી કરતા કર્મચારીઓના મોતની ઘટના સામે આવી રહી છે. surat મહાનગરપાલિકામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતી અને બીએલઓ તરીકે વધારાની જવાબદારી સંભાળતી છવ્વીસ વર્ષીય ડિંકલ શિંગોડાવાલાનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. દીકરીના મોતને પગલે હોસ્પિટલ પરિસર પરિવારના હૈયાફાટ રુદનથી ગમગીની છવાઈ ગઈ હતી. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ આરોપી તપાસ્યા. gujarat પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત સો કલાકમાં રાષ્ટ્ર વિરોધી તત્વોનું ચેકિંગ પૂર્ણ થયું છે, જેમાં રાજ્યના તમામ પોલીસ સ્ટેશનો દ્વારા આ પરિણામલક્ષી કામગીરી સમયસર પૂર્ણ કરવામાં આવી. gujarat પોલીસે છેલ્લા એકત્રીસ વર્ષના ડેટાબેઝની તપાસ કરી કુલ એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ આરોપીનું ઘરે જઈને ચેકિંગ કર્યું. દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટની દુઃખદ ઘટનાને ગંભીરતાથી લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે રાજ્યમાં તકેદારી વધારવા માટે તાત્કાલિક એક્શન પ્લાન ઘડી જરૂરી આદેશો આપ્યા હતા.
બોપલમાં શ્રી નર્મદેશ્વર મહાદેવની આવતીકાલે સ્થાપના, શોભાયાત્રા યોજાઈ. અમદાવાદના બોપલમાં સરકારી ટ્યુબવેલ પાસે આવેલી ભવ્ય પાર્ક સોસાયટીમાં નવીન શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરની ચલિત પ્રતિષ્ઠા કરાશે. અંદાજે પચીસેક વર્ષ જૂની સોસાયટીમાં ચારસો પંચાવન ફ્લેટમાં પચીસો જેટલા લોકો રહે છે. નવું સિમ કાર્ડ લેતા પહેલા ધ્યાન રાખજો. સાયબર ક્રાઇમ કરતી ગેંગને સિમ કાર્ડ પૂરી પાડનાર રોડ પર બેસીને છત્રી લગાવી સિમ કાર્ડ વેચનાર એજન્ટ સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ સિમ કાર્ડ લેવા અથવા તો સિમ કાર્ડને લગતું કોઈ કામ માટે જ્યારે છત્રીવાળા એજન્ટ પાસે આવતા ત્યારે છત્રીવાળો એજન્ટ કોઈ બહાનું બતાવી નાગરિકોના આઈડી પ્રૂફ પર તેમની જાણ બહાર સિમ કાર્ડ મેળવી લેતો, જે બાદ કમિશન પર આ સિમ કાર્ડ અલગ અલગ સાયબર ક્રાઇમ કરતા સાયબર ક્રાઇમ ગેંગને વેચતા હતા. અમદાવાદમાં રાત્રે બાર વાગ્યા સુધી ટ્રાફિક પોલીસ તૈનાત રહેશે. અમદાવાદ શહેરમાં મોડી રાત્રે પણ ટ્રાફિક રહેતો હોય છે, જેના કારણે ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવતા પોલીસકર્મીઓની શિફ્ટમાં ફેરફાર કરી રાત્રિના અગિયારથી વધારી બાર વાગ્યા સુધીનો કરવામાં આવે છે. શહેરના ટ્રાફિક પોઈન્ટ પર સવારની શિફ્ટ સાત ત્રીસથી બપોરે પંદર ત્રીસ સુધી અને બપોરની શિફ્ટ ત્રણ વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધીની હતી, જેમાં હવે સવારની શિફ્ટનો સમય યથાવત રખાયો છે, પરંતુ બપોરની જે શિફ્ટ છે તેમાં ત્રણ ત્રીસથી રાત્રિના બાર વાગ્યા સુધીની કરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.